જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. વાલા વૈષ્ણવો, આપણે અવારનવાર નાથદ્વારામાં શ્રીનાથજીના દર્શન કરવા જઈએ છીએ, પરંતુ ઘણા વૈષ્ણવો નાથદ્વારામાં બિરાજતા શ્રીનાથજીના સ્વરૂપની ભાવના શું છે તેમજ શ્રીનાથજીના મંદિરમાં આવેલ કમલ ચોક, રત્ન ચોક, જગમોહન વગેરે સ્થાનોની ભાવના શું છે તે જાણતા હોતા નથી. તો જો આ દરેક સ્થાનોની ભાવના અને શ્રીનાથજીના મંદિરનો ઇતિહાસ અને મહાત્મ્ય જાણીને દર્શન કરવા જઈએ તો દર્શનનો અનેરો આનંદ થાય છે. આવું વિચારીને આપણે આજના સત્સંગમાં નાથદ્વારામાં બિરાજતા shrinathji અને મંદિરમાં આવેલા દરેક સ્થાનોની ભાવના અને મહાત્મ્યનો વિચાર કરીશું. તો વાલા વૈષ્ણવો, વિડીયોના અંત સુધી ચેનલ સાથે જોડાયેલા રહેશો તો જ દરેક બાબતની જાણકારી પ્રાપ્ત થશે. સૌપ્રથમ શ્રી ગોવર્ધન ધરણ પ્રભુના શ્રી ચરણોમાં સાષ્ટાંગ દંડવત નમસ્કાર કરીને આજના સત્સંગની શરૂઆત કરીએ. સૌપ્રથમ આપણે શ્રીનાથજીના સ્વરૂપનો વિચાર કરીએ કે નાથદ્વારામાં બિરાજતું શ્રીનાથજીનું સ્વરૂપ એ સ્વયં સિદ્ધ સ્વરૂપ છે, કોઈ મનુષ્યએ બનાવેલું નથી. ગિરિકંદરામાંથી આપમેળે પ્રગટ થયેલું સ્વરૂપ છે. આશરે ચારેક ફૂટની ઊંચાઈનું આ સ્વરૂપ છે. સ્વરૂપનો રંગ રતાશ પડતો શ્યામ છે. શ્રીનાથજી બાવા શ્રી ગિરિરાજજીની નિકુંજના દ્વાર પર ઠાડા છે. આપ શ્રીનો ડાબો શ્રી હસ્ત ઊંચો છે. તે શ્રી હસ્તથી આપ પોતાના ભક્તોને પોતાની પાસે બોલાવે છે અને જમણા શ્રીહસ્તની મુઠ્ઠી વાળીને તે કેડ ઉપર રાખી છે. આથી આપ આવું સૂચવે છે કે પાસે આવેલા ભક્તોના મન ખેંચીને આ મુઠ્ઠીમાં બંધ કરી દીધા છે અને મુઠ્ઠી પરનો અંગૂઠો ઊંચો કરીને કહે છે કે હવે તમે અહીંથી છટકી નહીં શકો.
આપનું આખું એ સ્વરૂપ નૃત્યની મુદ્રામાં દર્શન આપે છે, કારણ કે આપ રાસલીલાના નાયક છે. આપના સ્વરૂપમાં નિકુંજ લીલા મુખ્ય છે. વૈષ્ણવો, આ શ્રીનાથજી સ્વરૂપની ભાવના અને શ્રીનાથજીની પીઠિકામાં રહેલા ચિહ્નોની ભાવના ઉપર આપણે આગળ ચર્ચા કરી ચૂક્યા છીએ. તે વિડીયોની લિંક નીચે આપેલી છે, જિજ્ઞાસા હોય તો ત્યાં જઈને જોઈ શકો છો. શ્રીનાથજીનું પૂરું નામ શ્રી ગોવર્ધનનાથજી છે. સારસ્વત કલ્પમાં શ્રી ગોકુલમાં શ્રી નંદ યશોદાજીના પુત્ર તરીકે પ્રગટ થયેલા ભગવાન શ્રી કૃષ્ણ જ આજથી પાંચસો કે છસો વર્ષ પહેલા વ્રજમાં શ્રી ગિરિરાજજીની કંદરામાંથી સાક્ષાત શ્રી ગોવર્ધનનાથજી સ્વરૂપે પ્રગટ થયા. શ્રીનાથજીની ઈચ્છાથી શ્રી મહાપ્રભુજીએ શ્રીનાથજીનું મંદિર સિદ્ધ કરાવીને શ્રીનાથજીને મંદિરમાં પાટ પધરાવ્યા. શ્રીનાથજી શ્રી ગિરિરાજજી પર્વત પર મંદિરમાં ઘણા વર્ષો સુધી બિરાજ્યા અને પોતાના ભક્તોને અનેક પ્રકારે સુખ પ્રદાન કર્યું. હવે મેવાડના અજબ કુંવરીબાઈને આપેલા વચન મુજબ shrinathji રાજસ્થાનમાં ઉદયપુર નજીક સિહાર નામના સ્થાન પર પધાર્યા અને તે સમયના તિલકાયતને અહીં મંદિર સિદ્ધ કરવાની આજ્ઞા કરી. આથી મેવાડમાં સિહાડ નામના ગામમાં શ્રીનાથજીનું ભવ્ય મંદિર સિદ્ધ થયું અને વિક્રમ સંવત સત્તરસો ને અઠ્યાવીસના મહાવદ સાતમના દિવસે તિલકાયત શ્રી દાઉદજી મહારાજે પ્રગટ રીતે શ્રીનાથજી બાવાને પાટ પધરાવ્યા. આગળ જતા આ સિહાડ ગામ એ નાથદ્વારાના નામથી પ્રસિદ્ધ થયું અને હાલ પણ શ્રીનાથજી નાથદ્વારાના આ મંદિરમાં બિરાજી રહ્યા છે અને પોતાના ભક્તોને સેવા અને દર્શનનો આનંદ પ્રદાન કરી રહ્યા છે.
નાથદ્વારામાં શ્રીનાથજી મંદિરમાં રત્નચોક, કમલ ચોક, જગમોહન વગેરે અનેક પ્રકારના સ્થાનો સિદ્ધ કરવામાં આવ્યા. હવે આપણે તે દરેક સ્થાનો ક્યાં આવેલા છે અને તેનું મહાત્મ્ય શું છે તેનો વિચાર કરીએ. તે પહેલા વાલા વૈષ્ણવો, વિડીયોને લાઈક અને કોમેન્ટ કરી દેજો અને વિડીયોને શેર જરૂર કરજો, જેથી કરીને બીજા વૈષ્ણવો પણ શ્રીનાથજીના મંદિરની ભાવનાના સત્સંગનો આનંદ પ્રાપ્ત કરી શકે. સૌપ્રથમ આપણે નાથદ્વારામાં શ્રીનાથજીના મંદિરે દર્શન કરવા જઈએ ત્યારે એક વિશાળ દરવાજો આવે છે, જેને લાલ દરવાજા કહેવામાં આવે છે. શ્રી યશોદાજીના લાલ શ્રી કૃષ્ણ એટલે કે shrinathji આ દરવાજેથી પધાર્યા હોવાથી લાલ દરવાજા કહેવાય છે. દરેક વૈષ્ણવો આ દરવાજાથી શ્રીનાથજીના દર્શન કરવા જતા શ્રીનાથજીના પ્રેમમાં તરબોળ થઈ જાય છે. આ પ્રેમમાં તરબોળ થઈ જવું તેને અનુરાગ કહેવામાં આવે છે અને રસશાસ્ત્રમાં લાલ રંગ એ અનુરાગનો રંગ છે, માટે આ દરવાજાને લાલ દરવાજા કહેવામાં આવે છે. હવે લાલ દરવાજાથી ચોકમાં થઈને આગળ જતા શ્રીનાથજી મંદિરનું મુખ્ય દ્વાર આવે છે કે જેની ઉપર નગારખાના આવેલા છે, કે જ્યાં દરરોજ દર્શન ખુલે ત્યારે નગારા વગાડવામાં આવે છે અને વ્રજમાંથી શ્રીનાથજીની સાથે આવેલ નોબત અહીં પધરાવવામાં આવ્યા છે. મંદિરના મુખ્ય દ્વારથી પ્રવેશતા પ્રથમ ગોરધન ચોક આવે છે. દિવાળી ઉપર આ ચોકમાં શ્રી ગોરધન પૂજા કરવામાં આવે છે, માટે આ ચોકને ગોરધન ચોક કહેવામાં આવે છે. શ્રી ગિરિરાજજીની ભાવનાથી આ ચોક લંબચોરસ એટલે કે લાંબો રાખવામાં આવ્યો છે અને તેની ઉપર કોઈ પથ્થર જડવામાં આવ્યા નથી. આખા એ મંદિરની બુહારી કરીને મંદિરની રજ આ શ્રી ગોરધન ચોકમાં એકઠી કરવામાં આવે છે. વ્રજરાજ શ્રી ગોરધન ધરણ અહીં બિરાજ્યા છે, તેથી વ્રજરજની ભાવનાથી ભક્તજનો આ રજને માથે ચડાવે છે. આ ચોકમાં ડાબા હાથે આવેલા દરવાજામાંથી અંદર જઈએ એટલે ડાબી બાજુ શ્રીનાથજીની સોના ચાંદીની ઘંટીઓ આવે છે, જે પહેલાના સમયમાં મસાલા આદિ દળવા માટે ઉપયોગ થતો. હવે ભક્તજનોના દર્શન અર્થે અહીં રાખવામાં આવી છે. આ સોના ચાંદીની ઘંટીની બાજુમાં શ્રી કૃષ્ણ ભંડાર આવે છે કે જ્યાંથી મંદિરનો બધો વહીવટ થાય છે. આ કૃષ્ણ ભંડારની સામે શ્રી નવનીત પ્રિયાજીનું મંદિર આવેલું છે. શ્રી ગોવર્ધન ચોકમાં પ્રવેશતા સામે જ પગથિયા અને તેના ઉપર દરવાજો છે, તેને સૂરજપોળ કહેવામાં આવે છે. દરવાજાની બંને બાજુ શ્યામ રંગના બે હાથી ચિતરવામાં આવ્યા છે. તે ઋગ્વેદ અને યજુર્વેદની ભાવનાના સૂચક છે. પહેલાના સમયમાં રાજા મહારાજા તથા સ્ત્રીજનોને દર્શનાર્થે અહીંથી પ્રવેશ આપવામાં આવતો. આજના સમયમાં વ્યવસ્થાના ભાગરૂપે પુરુષ વૈષ્ણવોને દર્શન કરવા અહીંથી પ્રવેશ કરાવવામાં આવે છે. આ સુરજપોળની બાજુમાં જ જમણા હાથ બાજુ જે પગથિયા છે તેની ઉપરના ચોકને ધોળી પટિયા અથવા તો ફૂલ ચોક કહેવામાં આવે છે, કે પહેલાના સમયમાં ફૂલ વેચવા વાળાઓ શ્રી ઠાકોરજીને લાયક ફૂલો લઈને અહીં વેચવા માટે બેસતા, તેથી આ ફૂલ ચોક કહેવાય છે. સફેદ સંગે મરમરના આ ચોકને ધોળી પટિયા કહેવામાં આવે છે. ક્ષીરસાગરની ભાવનાથી સફેદ અને શેષ સૈયાની ભાવનાથી ધોળી પટિયાનો ચોક લાંબો રાખવામાં આવ્યો છે. ક્ષીરસાગર અને શેષ સૈયાની ભાવના હોવાથી ગોસ્વામી આચાર્યો પોતાની ચરણ પાદુકા ધોળી પટિયા ચડતા પહેલા જ ઉતારી નાખે છે. અત્યારે ખાસ કરીને મહિલા દર્શનાર્થીઓને આ ધોરી પટિયા પરથી જ દર્શન માટે પ્રવેશ આપવામાં આવે છે. સુરજપોળ તથા ધોળી પટિયા બંનેના પગથિયાની સંખ્યા નવ રાખવામાં આવી છે.
કે તે નવધા ભક્તિની સૂચન છે. નવ પગથિયા રાખવામાં આવ્યા છે તેની ભાવના એ છે કે સર્વ જગતના નિયંતા શ્રીનાથજીના દર્શને આવતા ભક્તજનો જેમ જેમ એક એક પગથિયું ચડતા જાય છે તેમ તેમ તેઓને એક એક ભક્તિ સિદ્ધ થતી જાય છે અને દસમી પ્રેમ લક્ષણા ભક્તિના સર્વસ્વ રસ સ્વરૂપ શ્રી ગોવર્ધનનાથજીના દર્શનનો અધિકાર પ્રાપ્ત થાય છે. સુરજપોળથી મંદિરમાં પ્રવેશતા જે ચોક આવે છે તેને રત્ન ચોક કહેવામાં આવે છે, જે સફેદ સંગે મરમરથી જડેલો છે. પ્રભુના પ્યારા રત્ન જેવા ભક્તજનોને શ્રીનાથજીના દર્શનથી વિરહ કષ્ટ દૂર થાય છે. સામે જ જે કમાડ દેખાય છે તેની પાછળ ડોલ તિબારી આવેલ છે કે જ્યાંથી ભક્તજનો શ્રીજીના દર્શન કરે છે. ભક્તજનો પ્રભુના દર્શન કરીને પ્રેમના આનંદમાં ડોલવા લાગે છે, એટલે પણ તેને ડોલ તિબારી કહે છે. તેમજ ફાગણ મહિનામાં ડોલ ઉત્સવના દિવસોમાં અહીં શ્રી ઠાકોરજીને ડોલ ઉત્સવ ઝુલાવવામાં આવે છે, એટલે ડોલ તિબારી કહેવાય છે. આ ડોલ તિબારીમાંથી ભક્તો પ્રભુના દર્શન કરે છે તે જગ્યાને જગમોહન પણ કહેવામાં આવે છે, કારણ કે આખા એ સંસારને મોહી લેનારા મનમોહન પ્રભુના દર્શન આ જગ્યાએથી થાય છે, એટલે જગમોહન. રત્ન ચોકથી જમણા હાથ તરફ દરવાજો આવે છે, તે દરવાજાની પછીના ચોકને કમલ ચોક કહેવામાં આવે છે. આ રત્ન ચોક અને કમલ ચોકની વચ્ચેના દરવાજાના કમાડ પર એક લંબગોળ તાળું લટકાવવામાં આવ્યું છે. ભક્તજનો તે તાળાના દર્શન કરી આંખે અને મસ્તક પર લગાવે છે. તેનો ભાવ એવો છે કે આ તાળું એ શ્રી સ્વામિનીજીના શ્રી હસ્તની મુઠ્ઠીનો ભાવ છે.
કારણ કે સર્વ જગતના સ્વામી shrinathji એ સ્વામિનીજી એટલે કે શ્રી રાધિકાજીને વશ છે. શ્રી સ્વામિનીજીની કૃપા થાય તો જ શ્રીનાથજીના દર્શન થઈ શકે. તાળા રૂપે શ્રી સ્વામિનીજીની મુઠ્ઠી ખુલે પછી જ શ્રીનાથજીના દર્શન થાય છે. વાલા વૈષ્ણવો, શ્રી મહાપ્રભુજી એ સાક્ષાત શ્રી સ્વામિનીજીનું જ સ્વરૂપ છે. માટે શ્રી મહાપ્રભુજીની કૃપા થાય તો જ આપણને નંદનંદનના દર્શન અને સેવાનો લાભ પ્રાપ્ત થાય છે. હવે જ્યારે દર્શન કરવા જાઓ ત્યારે આ તાળાને નિરખીને દર્શન કરજો. લંબગોળ આકારનું, મુઠ્ઠીના આકારનું આ તાળું છે. આપણે રત્ન ચોકથી કમળ ચોકમાં આવી ગયા છીએ. આ કમલ ચોકમાં ચારે બાજુ કાળા પથ્થર જડેલા છે અને વચ્ચે સફેદ સંગે મરમરનું કમળ છે. આ કમળમાં ચોવીસ પાંખડીઓ આવેલી છે કે જે ગાયત્રી મંત્રનો ભાવ સૂચવે છે. કમળની ચારે બાજુ આઠ પટિયા અને સોળ લહેરો છે. તે રાસલીલાના ભાવથી છે. બે દ્વે ગોપી બીચ બીચ માધવ. ભાવિક ભક્તજનો આ કમળ પર પગ અડવા દેતા નથી અને ભૂલથી પણ જો પગ અડી જાય તો ક્ષમા યાચના માંગીને કમળને સ્પર્શ કરીને આંખે અને મસ્તકે લગાવતા હોય છે. આ કમલ ચોકમાં જગમોહન એટલે કે ડોલ તિબારીની એક બારી પડે છે, જેને ધ્રુવ બારી કહેવામાં આવે છે, કારણ કે ધ્રુવ તારાનો આ બારીની સામે જ ઉદય થાય છે. ઘણા ભક્તજનો અહીં ધ્રુવ બારીની દિવાલ પર પોતાનું માથું અડાડીને શ્રીજીને દંડવત કરે છે. રત્નચોક અને કમળ ચોકની વચ્ચે જે દરવાજો છે તેને હથિયા પોલ કહેવામાં આવે છે. દરવાજાની બંને બાજુ પથ્થરના મોટા મોટા બે હાથી આવેલા છે. તેની પાસે બેસીને બ્રહ્મદેવતા શ્રી ભાગવતજીના પાઠ કરે છે. કમળ ચોકથી ધોરી પટિયા બાજુ જતા જે નાનો દરવાજો આવે છે તેને સિંઘપોળ કહેવામાં આવે છે. ત્યાં બંને બાજુ નાની નાની બે કોઠીઓ આવેલી છે. તે અષ્ટસખા અને અષ્ટસખીઓના ભાવથી છે.
અહીં ઓટા ઉપર ક્ષણવાર બેસવાનું મહાત્મ્ય રહેલું છે. આ સિંહપોળની બહારની દિવાલ પર બે મોટા મોટા સિંહોના ચિત્રો દોરવામાં આવ્યા છે. કમલચોકથી ધ્રુવબારી બાજુ આપણે દર્શન કરવા જઈએ છીએ, તેની બાજુમાં અનાર ચોક આવેલો છે. આ અનાર ચોકમાં થઈને શ્રીનાથજીના શાકઘર અને રસોઈ ઘરમાં જવાનો રસ્તો છે. આ અનાર ચોકમાં કુબેરની ગાદી આવેલી છે, જે સમાધાનીજીની બેઠકના નામે ઓળખાય છે. આ બેઠકની પાછળ કામધેનુ ગાય, કલ્પવૃક્ષ અને શ્રીનાથજીની ગાય દોહનના ચિત્રો લગાવવામાં આવ્યા છે. અનાર ચોકથી આગળ કીર્તનિયા ગલી આવેલી છે કે જે શ્રી ગિરિરાજજીના ભાવથી છે, જ્યાં અષ્ટસખાના ભાવથી આઠ કીર્તનિયાજીઓ સમય સમયના કીર્તન કરીને પ્રભુને રીઝવે છે. જગમોહનની અંદર મણિકોઠા આવેલો છે કે જ્યાં છડીદાર શ્રીનાથજીની સન્મુખ ઊભા રહે છે અને ઝાપટિયાઓ હાથમાં કપડાનું ઝાપટિયું લઈને દરેકને શ્રીનાથજીના આશીર્વાદના પ્રતીક રૂપે ઝાપટિયાની ઝાપટ લગાવે છે. આ મણિકોઠાની અંદર આપણા પ્રાણ પ્રિય પ્રભુ બિરાજીને આપણને દર્શન આપે છે, તેને શ્રીનાથજીનું નિજ મંદિર કહેવામાં આવે છે. નિજ મંદિરની બાજુમાં જમણી તરફ શ્રીનાથજીનું સૈયા મંદિર આવેલું છે કે જ્યાં સૈયા બિછાવવામાં આવે છે અને પ્રભુ shrinathji ત્યાં પોઢે છે. શ્રીનાથજીનું નિજ મંદિર એ જ અજબ કુંવરીબાઈનું છાપરાવાળું ઘર છે. આથી જ તો શ્રીનાથજી બાવા આપ આ નળિયાના છાપરાવાળા નિજ મંદિરમાં જ બિરાજે છે. આ નિજ મંદિરના છાપરા ઉપર સુદર્શન ચક્ર, સાત ધજાઓ અને કલશ વગેરે આવેલા છે. ધોળી પટિયાથી આગળ બહાર જવાના રસ્તા ઉપર પ્રીતમપોળ આવેલ છે કે જે નિકુંજની ભાવના દર્શાવે છે. વ્રજની નિકુંજો પ્રભુને ખૂબ જ પ્રિય હોવાથી આ પોળને પ્રીતમ પોળ કહેવામાં આવે છે.
આ સિવાય શ્રીનાથજીના મંદિરમાં શાકઘર, ફૂલઘર, પાનઘર, દૂધઘર, વસ્ત્રઘર, ગહેનાઘર વગેરે આવેલા છે, જે તે તેના નામ પ્રમાણે ત્યાં સેવા થાય છે. તેમજ કૃષ્ણ ભંડાર, ખર્ચ ભંડાર, ખાસા ભંડાર, પ્રસાદી ભંડાર વગેરે પણ આવેલા છે. આમ શ્રીનાથજીના મંદિરની ભાવના રહેલી છે. આ શ્રી નાથદ્વારામાં અન્ય કયા કયા મંદિરો આવેલા છે તેમજ નાથદ્વારાની બીજી શું શું વિશેષતાઓ રહેલી છે તે બાબતની ચર્ચા આપણે હવે પછીના સત્સંગમાં કરીશું. ફરી મળીશું, ત્યાં સુધી સર્વને જય શ્રી કૃષ્ણ.